આપણે ત્યાં કહેવત છે કે પહેલો સગો પાડોશી. મોટાભાગના લોકો જ્યારે બહારગામ જતા હોય ત્યારે ઘરની ચાવી પાડોશીને સોંપીને જાય છે. તમને શું લાગે છે, આ વિકલ્પ સલામત છે? તો આના જવાબ માટે Godrej લોક્સે હાલમાં લીવ સેફ લીવ ફ્રીલી નામે અભ્યાસ કર્યો છે. જે રિપોર્ટ અનુસાર અભ્યાસમાં ભાગ લેનારા લગભગ અડધા જેટલા લોકો, એટલે કે ઓગણપચાસ ટકા લોકોએ જણાવ્યું હતું કે જો તેઓ કામ કરતા હોય અને તેમનું બાળક ઘરની અંદર રહી શકે તેની ખાતરી કરીને એક્સ્ટ્રા ચાવી પાડોશી કે સંબંધીને કે પરિવારના અન્ય સભ્યોને સોંપે છે. તેવી જ રીતે છપ્પન ટકા લોકોએ જણાવ્યું હતું કે અમુક ચીજવસ્તુઓની ડિલિવરીમાં સુવિધા તે માટે પાડોશીને ચાવી સોંપે છે. આ ઉપરાંત છેતાલીસ ટકા લોકોનું એવું કહેવું હતું કે તેઓ પરિવારના સભ્ય માટે પાડોશીને ચાવી સોંપવામાં આરામદાયક અનુભવે છે. જો કે આજના જમાનામાં લોકો ટેકનોલોજી આધારિત વધુ વિકલ્પોની પસંદગી કરી રહ્યા છે. આ માટે કંપનીએ લીવ સેફ લીવ ફ્રીલી ઉદ્દેશથી Research કર્યું હતું. તમને જણાવી દઈએ કે આ Research મુંબઈ, દિલ્હી, કોલકાતા, બેંગલુરુ અને ભોપાલ સહિતના પાંચ શહેરોમાં બે હજાર લોકો વચ્ચે કરવામાં આવ્યું હતું.